એ પથ ઉપર ચાલો, કોઈના બાપથી બીવાની જરૂર નથી. જીઓ સંવિધાન, જય હો સંવિધાનની મારા. તો વર્ગ નાબૂદી વાળો સમાજ બનાવતા પહેલા બાબા સાહેબ કે છે, વર્ગ નાબૂદી વાળો સમાજ બનાવતા પહેલા જાતિઓ, જાતિવાદ અને ભેદભાવ એ સમાપ્ત થવા જોઈએ. બાબા સાહેબે કીધું. મેં હમણાં આ પહેલે કીધું એ વાત મારા બાબા સાહેબ કહી ગયા બીજા છેલ્લા વિચારમાં. પેલે વર્ગવાદ, એ જાતિવાદ, ભેદભાવ એ નાબૂદ કરો. વર્ગવાદ, વર્ગ નાબૂદી વાળાઓ, એ વર્ગ નાબૂદી પેલે એ નાબૂદ કરો, પછી તમે વાતો કરો, ત્યાં સુધી નહીં. માટે આજના દિવસે 5 ફેબ્રુઆરી 1900, ક્ષમા કરજો, 2025ના દિવસે આપણે 2025ના પ્રથમ છેલ્લા વિચારો મારા પોંડિચેરી, દક્ષિણ ભારત, દરિયા કિનારે બાબા સાહેબના નામની જે મોટી લાઇબ્રેરી છે ત્યાં બાબા સાહેબની સોનવર્ણી જે પ્રતિમા હતી, ઊભી પ્રતિમા પાસે મેં આપણી પાસે 2024માં, સાહેબ 24 નથી મારા વાલા, 25 જ હતી. હા હા હા, 25 જ હતી હો. હા, જાન્યુઆરી મહિનો હતો, હું કેમ ભૂલું છું. એ વિચારો મેં રાખ્યા અને એને સરસ તમે કેટલા સ્વીકાર્યા, સાંભળ્યા, આચરણમાં ઉતારજો મારા વાલા, એને જીવનમાં ઉતારજો ભલા. પણ મેં જે કીધું એ જરૂર કરજો. શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવજો, બાબા સાહેબના સૂત્રો વિચારોને પાણી આપજો, આગળ મોકલજો, તો આપણું સર્વનું કલ્યાણ છે, ઉદ્ધાર છે, ઉન્નતિ છે. એ બાબા સાહેબ સૌને શક્તિ ભક્તિ આપે એવી જ આજની મારી એક અભ્યર્થના સાથે આજે આપણે બાબા સાહેબના સૂત્રો વિચારોને વિરામ આપીએ. એના પહેલા બંધારણ વાળો બાબો, બંધારણ વાળો, કાયદા વાળો મારા કલેજાની કો, કાનૂન વાળો મારા કલેજાની કો, એ આસમાન ઝંડા માથે બોલે ઝીણા મોર માથે બોલે.